નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના 30,000 જેટલા અંદાજિત કાર્ડ બંધ થઈ જતા પુરવઠા વિભાગમાં લાંબી કતારો. પાંચ પાંચ દિવસોથી વારા પણ આવતા નથી, તો શું કોઈ અધિકારીઓને લોકોની કાંઈ પડી નથી? ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં એક સાથે 30,000 અંદાજિત કાર્ડ બંધ કરી દેતા લોકોમાં ભારે રોષ. કાર્ડ ફરી ચાલુ કરાવવા માટે લોકોની ભારે લાઈનો થઈ. એક સાથે 30,000 કાર્ડ બંધ થતા પુરવઠા ઓફિસમાં લોકો ઉમટી પડ્યા. ઘણા લોકોના તો 5 દિવસ થયા હજી વારો પણ આવતો નથી. સવારથી તેમના પૂરા પરિવાર સાથે કાર્ડ ચાલુ કરવા માટે લાઈનમાં ઊભા રહી જાય છે અને તેમાં પણ વારો ન આવે તો બીજા દિવસે આવવાનું. એક સાથે જો એટલા કાર્ડ બંધ થઈ જતા હોય તો આ લોકો તેમના નિયમમાં ફેરફાર ન કરી શકે? શું 11મી 2નો ટાઈમ રાખ્યો છે તો એ ટાઈમ વધારી ન શકે? લોકોને શું આમ જ લાઈનમાં ઊભા રહેવાનું અને વારો ન આવે તો ધક્કા ખાવાના? આવું પણ લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અને શા કારણે એટલા કાર્ડ બંધ કરવામાં આવ્યા છે એ પણ હજુ સુધી કોઈને ખબર નથી. ગરીબ માણસોને તો બસ અનાજ નથી મળતું, કાર્ડ બંધ થઈ ગયું છે એટલી જ ખબર છે. કયા તો બધા કાર્ડ ફરી શરૂ કરવામાં આવે અને કયા તો તેમના નિયમમાં ફેરફાર કરી ટાઈમ વધારવામાં આવે તેવી લોકોની માંગ છે. અને સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મહુવા પુરવઠા ઓફિસમાં છેલ્લા 6 વર્ષથી કોમ્પ્યુટર ઓપરેટરોની બદલી થતી નથી, એના એ જ હોય છે. તો કયા કારણોસર તેમની બદલી થતી નથી એ પણ એક ચર્ચાનો વિષય મહુવા વાસીઓમાં ચર્ચાઈ રહ્યો છે.
હું 5 દિવસ અહીંયા ધક્કા ખાઉં છું. અહીંયા 2 વાગે તો બંધ કરી દે છે. બરાબર કરવું હું 5 દીના પૈસા ગણો, 200 200 300 રૂપિયા લખે. ઘરે વાપરવા જોવે કે શું કરવું એનું આપણે? એનો કોઈ આખો વાંધો ઉઠાવતો નથી. 2 વાગે તો હાલો ભૈયા હતા.
હવે બોલો.
મારું નામ રોશનબેન બદામી છે. 5 દિવસથી હું ધક્કા ખાઉં છું, મારું કાર્ડ બંધ થઈ ગયું છે. હવે હું લાઈન લેવાની?
કયા કારણોસર બંધ છું બેન કાર્ડ?
હવે એ સરકારે હું કીધું કર્યું હું કોને ખબર.